આજે વીસમી નવેમ્બર બે હજાર ચોવીસ બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. હો રસિયા મેં તો શરણ તિહારી, નહીં સાધન બલ વચન ચાતુરી, એક ભરોસો શરણે ગિરધારી. હો રસિયા મેં તો શરણ તિહારી. કડઈ તુંબરિયા મેં તો નીચ ભૂમિકી, ગુણ સાગર પિયા તુમ હી સંવારી. હો રસિયા મેં તો શરણ તિહારી. પ્રેમાનંદ સ્વામી ભલે આપણને ઉદ્બોધન કરીને કહેતા હોય ન હોય, પણ આપણે સમજવાનું રહ્યું. પ્રેમાનંદ સ્વામી જેવું મહાન મહાન આધ્યાત્મિક વ્યક્તિત્વ જ્યારે પ્રગટની ઉપાસના કરતું હોય, પ્રગટ પુરુષોત્તમ નારાયણની આગળ પોતાની જાતને એકદમ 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 નિમ્ન કક્ષાની બતાવતી હોય અને આટલી આટલી સાધના કરવા છતાં પણ ભગવાન અને સંતની આગળ નિષ્કપટ ભાવે વર્તતા હોય, એમાંથી આપણે પણ પ્રેરણા મેળવવાની છે. આ પદ અને આ પંક્તિ સાંભળ્યા પછી, આ કીર્તન સંગીત સાથે સાંભળ્યા પછી, કીર્તન આરાધનામાં સાંભળ્યા પછી આપણને ક્યારે એવો વિચાર આવ્યો છે કે સંત અને ભગવંતની આગળ આ સત્સંગ સમુદાયની સમક્ષ હું કડવા તુંબડા જેવો છું, હું કંઈ નથી, કંઈ નથી. આપણે નાની મોટી સેવા કરી હોય, નાના મોટા વ્રતો કર્યા હોય, નાનું મોટું દાન કર્યું હોય અને એકાદો દીકરો સાધુ થવા માટે પણ આપ્યો હોય, અને આપણે આપણા વિસ્તારના સંચાલક હોઈએ, નિરીક્ષક હોઈએ, નિર્દેશક હોઈએ, કોઠારી હોઈએ, ભંડારી હોઈએ, પૂજારી હોઈએ, ટ્રસ્ટી હોઈએ, ત્યારે આપણને મનમાં એમ થાય કે હું સત્સંગમાં કંઈક છું. પણ આ પદ સાંભળ્યા પછી સંત અને ભગવંતની આગળ આપણે જેવા છીએ એવા દંભના કપડાના, દંભના કપટના દેખાડાના કપડાં ઉતારી અને ખુલ્લા થઈ જવાની જરૂર છે. કડવી તુંબરિયા. મારા ખ્યાલથી આપણે સૌ જાણીએ છીએ પ્રમાણે તુંબડા છે એ દૂધીમાંથી બને છે. એવા આકારની દૂધી હોય અને એ દૂધીને પછી સૂકવી નાખ્યા પછી અંદરથી ગર્ભ કાઢી એને બેઠક બનાવવામાં આવે, ઉપર કાંઠલો બનાવવામાં આવે અને સંતો અને બ્રહ્મચારી આધ્યાત્મિક સાધકો આ પોતાની પાસે ધાતુનું પાત્ર ન રાખે, પરંતુ તુંબડામાં રાખેલું પાણી પીતા હોય છે. અને પહેલાં તો એ પણ કહેવાતું કે લોકો મોટી નદી તરવાની હોય તો તુંબડા એક તરાપામાં ઘણા બધા તુંબડા બાંધી અને એના ઉપર બેસીને સામે કાંઠે જતા. પણ તુંબડાવાળા તરાપાથી સમુદ્ર ન તરી શકાય. અને શાકભાજીની અંદર દૂધી છે, તુંબડું છે, ચીભડું છે, એકદમ નિમ્ન કક્ષાના કહેવાય. દૂધી ઘણી બધી એવી હોય છે, કડવી પણ હોય છે. દૂધી કડવી હોય, ટીંડોરા કડવા હોય, કેટલાક શાકભાજી તુરિયા પણ કડવા હોય, ઘણી વખત એવા પણ નીકળે. ચીભડા પણ કડવા હોય. પ્રેમાનંદ સ્વામી પોતાના માટે તુંબડા શબ્દનો પ્રયોગ કરે છે. અને એ પણ તુંબડું કેવું કડવું, કોઈ મોઢામાં ભૂલથી પણ નાખે તો થૂ કરીને કાઢી નાખવાનું મન થાય એવું. કડવી તુંબરિયા મેં તો નીચ ભૂમિકી.
આપણે સમૈયા ઉત્સવમાં જઈએ તો કોઈ એમ કે હું તો અમેરિકાથી આવું છું, હું લંડનથી આવું છું, કેનેડાથી આવું છું, ઓસ્ટ્રેલિયાથી આવું છું, બેંગ્લોરથી, મદ્રાસથી, કલકત્તાથી આવું છું, મુંબઈથી આવું છું. આપણને આપણા સ્થાનનું મહત્ત્વ હોય છે, એનો એની મોટપ હોય છે. જ્યારે પ્રેમાનંદ સ્વામી આવા ઉત્તમ કુળમાં એનો જન્મ થયો છે, ઉત્તમ સાધના કરી છે, ઉત્તમ કક્ષાના પોતે કવિ છે, સંગીતકાર છે, તેમ છતાં પણ પોતાની જાતને ભગવાન સ્વામિનારાયણની આગળ કેવી રીતે વ્યક્ત કરે છે? કડવી તુંબરિયા મેં તો નીચ ભૂમિકી, ગુણ સાગર પિયા તુમહી સંવારી. મહારાજ, તમે તો ગુણોનો ભંડાર છો, ગુણોનો સાગર છો. મહારાજ, હું તમારી આગળ કંઈ નથી, કંઈ નથી, કંઈ નથી. આપના ચરણ કમળમાં હું નિષ્કપટ ભાવે અને નિર્માનીપણે પ્રાર્થના કરું છું, વંદન કરું છું, આજીજી કરું છું, કરગરું છું. કડવા તુંબડા સમાન એવું મારું જીવન, મારા નેત્ર, મારા ઇન્દ્રિયો, અંતઃકરણ, મારું દિલ, દિમાગ, એને તમે સંવારો, એ કડવાશને કાઢો. કદાચ કોઈ શાકભાજીમાં કડવાશ હોય તો એની અંદર મીઠું નાખો અથવા તો ખાંડ નાખો, મોરસ નાખો, તો કદાચ એની કડવાશ ઓછી થાય, પણ કડવાશ મૂળમાંથી ન જાય. બ્રહ્માંડોની અંદર આપણામાં રહેલી નાની મોટી કડવાશને કાઢવાની શક્તિને સામર્થ્ય કોઈ પણ તત્વની પાસે હોય તો બ્રહ્મને પરબ્રહ્મની પાસે છે. મહારાજે વચનામૃતમાં કહ્યું કે ખારા જીવને મીઠા કરે કોણ? વડવાનળ અગ્નિ જેવા સંત હોય તે. કેટલાક દીવા જેવા, કેટલાક મશાલ જેવા, કેટલાક વીજળી જેવા અને કેટલાક વડવાનળ અગ્નિ જેવા સમુદ્રના પેટાળમાં રહે, પાણીની સાથે રહે છતાં ઓલાય નહીં અને ખારા પાણીને મીઠું કરીને આપણી દુનિયાના તમામ લોકોને આપે છે. તો સંત અને ભગવંતની શરણાગતિ સ્વીકારીએ ત્યારે આ પ્રાર્થના કરીએ કે અમે કડવા તુંબડા જેવા છીએ, કોઈ કામના નહીં.
નરી કડવાશ છે. અમારી વાણીમાં કડવાશ છે, આંખમાં કડવાશ છે, નેત્રમાં, કાનમાં, મનમાં, દિલમાં, દિમાગમાં, જીવનની તમામ ક્રિયાઓની અંદર કડવાશ છે, દેહભાવ છે, અહંતા, મમતા, રાગ, દ્વેષ અને ઈર્ષા, અસૂયા છે. એ તમામ કડવાશને દૂર કરીને મને સંવારો, શોભાયમાન કરો. એટલે કે મને મારો જીવભાવ ટાળીને, દેહભાવ ટાળીને, અહંતા મમતાની માયામાંથી મુક્ત કરીને મને બ્રહ્મરૂપ બનાવો, મને ગુણ ગુણાતીત બનાવો. આજ આપના ચરણ કમળમાં રહી શકાય એવો પાત્ર બનાવો. કડઈ તુંબરિયા મેં તો નીચ ભૂમિ કી, કડઈ તુંબરિયા મેં તો નીચ ભૂમિ કી, ગુણ સાગર પિયા તુમ હી સવારી, ગુણ સાગર પિયા તુમ હી સવારી, ઓ રસિયા મેં તો શરણ તિહારી, ઓ રસિયા મેં તો શરણ તિહારી. સંત અને ભગવંતની શરણાગતિ આવા પ્રકારના દીન ભાવ સાથે આપણે લઈ શકીએ એવી મહારાજ અને સ્વામીના ચરણ કમળમાં પ્રાર્થના. બેંગ્લોરથી પીડી શાસ્ત્રીના જય સ્વામિનારાયણ.